નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. બાવીસ વર્ષનો સ્ટેટ લેવલ કબડ્ડી પ્લેયર બ્રિજેશ સોલંકી મજબૂત બાંધાનો હતો, યુવાન હતો, પણ તેની અંતિમ ક્ષણનો વિડીયો જોઈને સૌ કોઈ સ્તબ્ધ છે. બ્રિજેશ ખાટલામાં તરફડિયા મારી રહ્યો હતો. તેના પરિવારજનો તેની આસપાસ ઉભા હતા, પણ તેઓ કંઈ કરી શકતા નહોતા, કારણ કે ડોક્ટરોએ કહી દીધું હતું કે હવે કોઈ ઈલાજ શક્ય નથી. બાવીસ વર્ષના બ્રિજેશે માનવતાનું કાર્ય કરવા ગયો, પણ એક બેદરકારીએ તેનો માનવતાના કાર્યના બદલામાં જીવ લઈ લીધો. બ્રિજેશે કઈ ભૂલ કરી અને તેની આ હાલત શા માટે થઈ, વાત કરીશું આ વિડીયોમાં. ઉત્તર પ્રદેશના બુલંદ શહેરમાં કૂતરું કરડવાના કારણે કબડ્ડી પ્લેયરનું મોત થઈ જવાની ઘટના જ્યારે સામે આવી, તેના અંતિમ ક્ષણના વિડીયો જ્યારે વાયરલ થયા, ખાટલામાં તરફડિયા મારી રહ્યો હતો. આ વિડીયો જોઈને સૌ કોઈ સ્તબ્ધ હતા. એવું કહેવાય છે કે યુપીના બુલંદ શહેર પાસેના ફસાના ગામમાં રહેતા કબડ્ડી ખેલાડી બ્રિજેશ સોલંકીને એક મહિના પહેલા ગટરમાં ફસાયેલા કૂતરાના બચ્ચાને બચાવવા જતા કૂતરાના બચ્ચાએ કબડ્ડી પ્લેયરના હાથમાં બચકું ભરી લીધું હતું. કૂતરાના બચ્ચાએ બ્રિજેશ સોલંકીને કરડી લીધું હોવા છતાં બ્રિજેશ બેદરકાર રહ્યો હતો અને કૂતરું કરડવાના કારણે જે એન્ટી Rabies નામનું ઇન્જેક્શન લેવાનું હોય છે તે તેણે નહોતું લીધું, જેના કારણે તેની હાલત બગડવા લાગી હતી અને તેના શરીરમાં હડકવાના લક્ષણો દેખાવા માંડ્યા હતા. એક પછી એક લઈ ગયા, પરંતુ ડોક્ટરોએ કીધું કે હવે ઈલાજ માટે ઘણું મોડું થઈ ચૂક્યું છે, તેના શરીરમાં જે વાયરસ છે તે ફેલાઈ ગયું છે. હડકવાનો જે શિકાર થઈ જાય છે તે પોતાના હાથમાં પાણીનું ગ્લાસ પણ પકડી શકતો નથી, પાણી પણ પી શકતો નથી. તેના અંદર લક્ષણો કૂતરાના જેવા આવી જાય છે, તે હાંફવા માંડે છે. આ બધું જ કૂતરું કરડવાના કારણે થયું છે. એટલે આપણે તમામ લોકોએ સમજવાની જરૂર છે કે કૂતરું કરડવું એ કેટલું ગંભીર અને જીવલેણ નીવડી શકે છે. આપણી આસપાસ, આપણા ફળિયામાં, આપણી શેરીઓમાં રખડતા કૂતરાઓને આપણે જોઈએ છે અને જો કોઈને આ રખડતા કૂતરા કે પાળેલા કૂતરા બચકું ભરી જાય તો એમણે એન્ટી Rabies નામનું ઇન્જેક્શન જરૂરથી લેવું જોઈએ. જો તેઓ નહીં લે તો તેમને પાછળથી આ પ્રકારની જીવલેણ સમસ્યાનો સામનો કરવો પડતો હોય છે.
ઘણીવાર એવા બનાવો બનતા હોય છે, ઘર નજીક રમતા બાળકોને શેરી કૂતરાઓ કરડી લે છે, બચકા ભરી લે છે, તેમની ઉપર હુમલા કરે છે. આ એક ખતરનાક પરિસ્થિતિ છે, પરંતુ બાળક પોતાના માતા પિતા વળશે એ બીકને કારણે તે પોતાના માતા પિતાને આ બનાવ કહેતા નથી. પરંતુ જ્યારે એકાદ મહિના પછી બાળકમાં હડકવાના લક્ષણો દેખાવા માંડે છે ત્યારે પરિસ્થિતિ બેકાબુ થઈ જાય છે. તેમના માતા પિતા તો શું, દુનિયાનો કોઈ ડોક્ટર તેને બચાવી શકતો નથી. તો એન્ટી Rabies ઇન્જેક્શન ક્યારે લેવું જોઈએ, કૂતરું કરડે ત્યારે શું કરવું જોઈએ, એ માટે અમે એક સ્થાનિક ડોક્ટર સાથે વાત કરી છે, તેમનો પણ અભિપ્રાય તમે સાંભળી લો.
સૌ પ્રથમ તો જ્યારે કોઈ પણ પ્રાણી કોઈ પણ વ્યક્તિને કરડતું હોય, તમારા ઘરે સૌથી પહેલાં સાબુ લઈ અને જે નળનું પાણી હોય એનાથી જે કોઈ પણ જગ્યાએ જે પ્રાણી આપણને કરડ્યું હોય તો એ ઘાને આપણે સાબુ અને પાણીથી સાફ કરી દેવું જોઈએ. ઘણા બધા મિસકન્સેપ્શન્સ એવા છે કે ઘણા બધા લોકો એ ઘાને નેગ્લેક્ટ કરતા હોય છે. સાથે સાથે ઘણા બધા લોકો એ ઘા ઉપર હળદર લગાવતા હોય છે, મરચું લગાવતા હોય છે અને ઘણા લોકો માટી પણ લગાવતા હોય છે. તો આ વસ્તુને અવોઇડ કરવી જોઈએ અને તાત્કાલિક ધોરણે સૌથી પહેલાં તો એ જે ઘા છે એને સાબુના પાણીથી આપણે સાફ કરવું જોઈએ અને નજીકમાં કોઈ પણ સરકારી હોસ્પિટલમાં તમારે જઈ અને એના માટે જેટલું જલ્દી થઈ શકે એટલું જલ્દી તમારે એના માટે વેક્સિન લેવી જોઈએ અને તમારા નજીકના ડૉક્ટરનો તમારે સંપર્ક કરવો જોઈએ.
હડકવાની રસી બે પ્રકારની હોય છે. એક સામાન્ય પ્રકારના ઇન્જેક્શન હોય છે, જે કોઈ પણ પ્રાણી તમને કરડે ત્યારે આપણે લેવાની હોય છે. હવે કોઈ પણ પ્રાણી તમને કરડે એનો જે ઘા છે એનો મુખ્ય ત્રણ પ્રકાર હોય છે. એક સામાન્ય પ્રકાર, એક વચ્ચેનો જે પ્રકાર હોય તે અને એક જે ગંભીર ઈજા હોય તે. હવે જે પ્રાથમિક રીતનો પ્રકાર છે તેમાં સાદા ઇન્જેક્શન આપતા હોઈએ છે, પણ જે કેટેગરી ટુ અને કેટેગરી થ્રી છે, જે ભારે ઘા હોય કે જેની અંદર તમારા ચામડી પર નખ કે દાંતના નિશાન પડ્યા હોય કે ત્યાંથી લોહી નીકળ્યું હોય, તો એવા સંજોગોમાં હડકવાના ભારે ઇન્જેક્શન હોય તે આપવામાં આવે છે. અને તે આપવા માટેનો સૌથી સારો સમયગાળો કૂતરું કે કોઈ પણ પ્રાણી કરડી અને પ્રથમ ચોવીસ કલાકમાં લેવા જરૂરી છે. બાકીના જે સામાન્ય ઇન્જેક્શનો છે તે જ્યારે પણ કોઈ પ્રાણી કરડે ત્યારે પહેલા દિવસે, ત્રીજા દિવસે, સાતમા દિવસે અને અઠ્ઠાવીસમા દિવસેનો છેલ્લો ડોઝ લેવાનો હોય છે.
તો મારી આ દર્શકોને વિનંતી છે કે આ વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો, આ વિડીયોને શેર કરજો, તમારા વોટ્સઅપ ગ્રુપમાં શેર કરજો, કારણ કે તમારી આસપાસ જે કૂતરાઓ ફરી રહ્યા છે એ તમારા માટે, તમારા બાળકો માટે, આપણા સૌ માટે એક ખતરો અને જોખમ છે. તેનાથી સચેત રહેવાની જરૂર છે. તેની સંખ્યા નિયંત્રિત થાય તેવું સ્થાનિક વહીવટી તંત્ર કે સંચાલકોએ કરવું જોઈએ, સત્તાધારીઓએ કરવું જોઈએ. અને જો તમારા આસપાસ એવા કોઈ શંકાસ્પદ કૂતરાનું વર્તન દેખાય તો તમે જે હેલ્પલાઇન છે તેને પણ તમે ફોન કરી શકો છો કે તેઓ તેને પકડી જાય, જેથી કરીને કોઈનું બાળક, કોઈ વ્યક્તિ, કોઈ મહિલા, કોઈ પુરુષ આ એન્ટી Rabies કે હડકવાનો શિકાર ના બને, કોઈ કૂતરાના કરડવાના બનાવનો ભોગ ન બને.
ઉત્તર પ્રદેશના બુલંદશહેરમાં બનેલી આ ઘટનાથી આખા દેશમાં એક ચર્ચા ચાલી છે કે એન્ટી Rabies ઇન્જેક્શન તરત જ લઈ લેવું કૂતરું કરડે તો, નહીં તો ગમે તેટલા મજબૂત વ્યક્તિઓ હશે તેમનું જે અંતિમ તેમનું સમય હશે ખૂબ કરુણ નીવડશે. અમારો હેતુ છે લોકોને જાગૃત કરવાનો. તો નર્મદા લાઈવના દર્શકોને અપીલ છે, આ વિડીયોને વધુમાં વધુ શેર કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે.